નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના santrampur તાલુકામાં ST બસના ડ્રાઈવરને માર મારવાની ઘટના સામે આવી છે. સંતરામપુરના ઉખરેલી ગામે વડોદરાથી ફતેપુરા વાયા santrampur રૂટની ST બસના ડ્રાઈવરને ચાલુ બસ રસ્તા વચ્ચે રોકી માર મારવામાં આવતા ચકચાર મચી છે. બસનું સ્ટોપેજ ન હોવાથી ડ્રાઈવરે બસ ઊભી ન રાખતા તેનો બદલો લેવા બસ પરત આવતા બસને ઉખરેલી ગામે રસ્તા વચ્ચે ચાર ઈસમોએ રોકી તારા બાપની બસ છે તો તું અહીંયા ઊભી રાખતો નથી તેવું કહી ડ્રાઈવર સાથે મારામારી કરી હોવાનું સામે આવ્યું છે. બસ ડ્રાઈવરને માથાના ભાગે દંડો મારતા ઈજાઓ પહોંચી હતી. માર મારતા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ડ્રાઈવરને 108 મારફતે santrampur સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો. સમગ્ર મામલે બસ ડ્રાઈવર મુસ્તાક અબ્દુલ રહીમ ગાજીએ santrampur police station ખાતે ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે.
અને ફતેપુરા, વડોદરા ફતેપુરાના સુધી બસ જતો હતો. એ દરમિયાન સંતરામપુરથી મુસાફર બેઠેલ તે વગર સ્ટોપેજે એ ઉખરેલી 2 નંબર પાટીએ ઊભી રાખવા કહેતા મેં ના પાડી અને આગળના સ્ટોપ નવા ઘરે સ્ટોપેજ હતું ત્યાં ઉતાર્યો ને મને ધમકી આપી ગયો કે પાછો રિટર્ન આવ. તો હું ફતેપુરાથી રિટર્ન આવતા એ ઘાતક હથિયારો લઈ ઊભા રહ્યા હતા અને બાઇક આડું કરી મને ગાડા પર માર મારવા ચાલુ કર્યું, જાન લેવા હુમલો કર્યો મારી ઉપર. અને મને સરકારી કર્મચારી છું અને મારા પર આવો હુમલો થયો તો આમ નાગરિકનું શું, મારા પર હાથે ઇન્સાફ કરવો જોઈએ. સામે આવે બધાને ઓળખી જાઉં. santrampur ડેપોમાં ફરજ બજાવું. તે 54 મારો 3 મહિનાથી નોકરી કરું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.